Mansukhbhai Rathod બોલો ને?
હા હા
હા, પણ આમ તો હાલો.
હા,
આપણે એક માણા કરવાનું હતું.
માણા કરવું?
હમ.
માણા કરવું એ તો કરી લેવાય.
હા, એટલે તમને ફોન કર્યો.
ક્યાં ગામથી બોલો?
વિસાવદરથી.
કઈ સમાજમાંથી બોલો?
પટેલ સમાજ.
પટેલ.
હા.
તમારે માણા કરવું કઈ સમાજનું કરવું?
ગમે એ નાખી.
હા તો કાંઈ વાંધો જોઈ.
હા મનસુખભાઈ, આ કંઈક વિડીયો વાયરલ કરી દો ને, મારે હું માણાની જરૂર છે.
હાલો. હા હા, તારે માણા હું રોડ માં તો ગમે ત્યાં પોકાર કરે જવાય, માણા કોઈને વધારાનું હોય તો દીજો એમ કરે જવાય.
એમ નહીં, હગા હંધાય છે ને, મને વાંધો વાંધો ખીજવે છે.
હા તો ઈ હવે તારે બાઈ તને ગોતી દો શાકા જેવી.
હમ.
તારે કાંઈ ઘટે નહીં, તારે શાક ભેગી મોનોકોટો નાખીને ખવડાવી દે એટલે તારે કાંઈ ઘટે નહીં.
એવું કાંઈ મનસુખભાઈ, નકર હું દવા પીવાનું વિચારતો હતો.
ના, દવા નો પીતો એ.
હા.
હા.
અને ઓલા મંજુબેનનું છે એ અમરેલી વાળા, એ મેં તમારામાં રેકોર્ડિંગ જોયું હતું યુટ્યુબમાંથી.
તારું કયું ગામ? તારું ગામ કયું હે?
વિસાવદર.
અને આપણે કઈ સમાજમાંથી બોલો?
પટેલ સમાજમાંથી.
તો દાર દવા થોડી પીવાય એલા કાકા.
પણ નથી થતું એમાં હું હાવ કંટાળ્યો છું મનસુખભાઈ.
તો આખી વાત જેને થઈ ગયું ને એ અટણ બાઈ ના ત્રાસથી દવા પીવાની વાતો કરે.
હા,
તારે નથી થયું બાઈ હાટુ દવા પીવી છે ને જેને પૈણ્યા એ એમાં છૂટવા હાટુ દવા પીવી છે. આમાં કેમ કરવું? તું આ લાકડાના લાડવા છે ખાતો નહીં, હું તો કોઈ બાઈ ન કરાય.
હમ. પણ આમાં હું હગા હંધાઈ ખીજવ્યા, મા બાપ આજ છે ને કાલ નથી.
તારી ઉંમર કેવડી?
હાલો.
હા,
મા બાપ આજ છે ને કાલ નથી, પછી રોટલા કોણ કરી દે?
રોટલા આયતે કરી લેવાય.
અને આ છે આવડવું જોઈએ ને મનસુખભાઈ.
અરે ગમે ત્યાં જગ્યામાં કામે રહી જવાય, ત્યાં હતા તાર બાજુમાં જ છે, ત્યાં ખાઈ પીને જલસા કરાય. જાણી આમ આપા ગીગાનો પાડો કેમ જામ્યો તો એમ તારે ખાઈ પીને પીલ પાયા જેવું રહેવાનું હોય.
હમ. પણ એમાં હું હટાવે વહી જાઉં તો હગા વાત કરે.
આમાં હગેનું ને બધાયનું નો જોવાનું હોય, પણ આ તો વાત ઈ છે, તારે જમીન બમીન છે કઈ?
આ સાત વીઘા છે, પાણી નથી.
કેટલા ભાઈઓ છો?
એક જ ભાઈ છું અને બે બેનું હતા, બેયના લગ્ન થઈ ગયા.
છોકરીના લગ્ન થઈ જાય, છોકરીના થતા નથી.
હમ, એ જ આ પટેલની નાઈટમાં એ જ પ્રોબ્લેમ છે મનસુખભાઈ.
તમે લેવા પટેલ કે કરવા પટેલ?
લેવા પટેલ.
છે. તારું આખું નામ શું કીધું?
પાંચ ડોબરિયા.
પાર્થ ડોબરિયા.
હમ, ગોપાલભાઈ.
ગોપાલભાઈ. હા, પ્રોપર વિસાવદર.
હમ, વિસાવદર.
એટલે તે ઓડિયો વાયરલ કરવા હાટુ ફોન કર્યો છે?
હા.
વાયરલ કરી દો પછી પાછો કાઢવાનો ફોન કરી દી.
ન કાઢવું મનસુખભાઈ, ન કાઢતા. વાયરસ એ પછી પૂરું.
હા તો તું કે તે મારે હવે કાઢી નાખો ને મારી ભૂલ થઈ ગઈ ને આવા બધા ગડબા મારે હતી.
ન કરું મનસુખભાઈ.
તેમને ઈસ્ટા બીસ્ટા કઈ વાપરતો નથી તું?
વાપરું છું ને.
તો પછી કંઈક આમ મસ્ત ફોટા બોટા હારા મૂક નહીં તો તારે ગમે ત્યાં છોકરી વાત કરશે. હો.
હા, પણ ઇન્સ્ટાગ્રામમાં કેટલા મેસેજ મોકલ્યા એટલે મેસેજ ઓલા બ્લોક, છોકરી બ્લોક કરી દેશે.
હમ કોણ બ્લોક કરી દીધું?
એ પ્રોબ્લેમ છે. ફેસબુક વાપરું છું, વોટ્સઅપ, બાયોડેટા મારા મોકલું.
બાયોડેટા મોકલી દે ભાઈ. અમુક છોકરી ફ્રેન્ડ થતી હોય ને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી પછી એની હારે વાત કરવા માંડાય.
હા, મેં યુટ્યુબમાં તમારું રેકોર્ડિંગ ઓલું સાંભળ્યું હતું, ઓલું લાઠીવાળું નથી, મૂંગી છોકરી છે એવડું ઈ.
હા, તો તારે મૂંગી બેરી છોકરી હારે કરવું છે?
હા હા
હે? તો તું પછી મૂંગી બેરી છો, બોલી બોલી ચાલી ન કે સાંભળે નહીં.
હા, ઈ હાલે. હું હું હાવ કંટાળ્યો છું.
તો તારા ફોટા બોટા મોકલ ને. તું એક જ દીકરો છો?
હા, એક જ દીકરો, સાત વીઘા જમીન અને પશુનું કરું છું, દૂધનો ધંધો કરું.
હે? કેટલી ગાવું એવું?
અત્યારે શિયાળ ભેગું છે અને પાંચ ગાયું છે.
હા, દૂધ ડેરી ભરો?
હા, દનિયા ભરું પછી વધે એ ડેરીએ લઈ લો.
હા, મહિનાનું કેટલું દૂધ થાય?
મહિનાનું દસ પંદર હજારનું થઈ જાય.
ઓકે. હવે આ ગાવું ભેવું સારવા કોણ જાય?
એ હું જ જાઉં છું.
એમ?
હા, દોતાય મને આવડે.
એમ?
હમ એટલે હું આવ કંટાળ્યો, કાંઈ થતું નથી ને હગા હંધાઈ ખીજવે રાખે, વાંધો વાંધો, એટલે દવા પીવાનું વિચારું.
ના, એવું ન કરાય.
તો મનસુખભાઈ, આ અઠ્ઠાવીસ વર્ષ તો થયા, હવે પછી આપણે કેટલું સહન કરવું?
બાય વગર?
હમ
એટલે પણ તો તું ભારી કરી. તને બાય વગર હાલ છે નહીં એ ફાઇનલ કરી નાખ્યું?
હમ
એમ નહીં, તારે બાય વગર જિંદગી નહીં જાય એવું તે નક્કી કરી લીધું?
હા, એવું જ ને. પછી આ હજુ મિલકત કેને લેવી મનસુખભાઈ?
હે?
આ જમીન ને મકાન ને પછી હજુ કોને વાળવું તો પડે ને, ઓલું પેઢી તો વાળવી પડે ને.
ના તો તમે ગોઠવી દો હાલ.
હા, હવે હું છૂટું થઈ ગયું હોય, મૂંગી બેરી હોય, ગમે એ નાઈટની હાલે.
એમ?
હા.
તારો ફોટો બોટો મોકલ ને, કઈ દેખાવડો છો કેમ છે?
હા, દેખાવ હોય એમ તો.
તું?
હા.
એમ?
હમ
તો ફોટા બોટા મોકલ બીજું.
હા, અને આ હગા છે ને મનસુખભાઈ, છોકરીઓ હોય ને એટલે લોહી પીધે રાખે, અને પછી છોકરીઓ થઈ જાય ને પછી છોકરા સામું કોઈ જોતું જ નથી અત્યારે.
હમ હા, એમ જ છે. પણ એમાં શું છે, પેલા છે ને છોકરા ના જ બધે જણતા હતા, એટલે છોકરા પછી છોકરીઓ ઘટડો એટલે ક્યાંથી થાય? નકર અટાણે છોકરીઓ સામે સામે હોય તો ગમે ત્યાં ગોઠવાઈ જાય.
હમ.
અટાણે દીકરીઓની ઘટ છે.
હા, અને કાંઈ ઓલી બાઈની આપણે લઈ આવી કાંઈ શકતી નથી.
ટકે ખરી પણ અઠવાડિયે પંદર દી.
હા.
તારે કાયમી જોઈએ ને
હા, કાયમી.
તો ભલે, નકર આમ ટેમ્પરવારી જોતી હોય રિચાર્જ માથે તો ઈ પાછી મળી જાય.
એ આપણે ધંધો નથી કરવો મનસુખભાઈ, આપણે હાવ સીધા ને સાદા માણસ છીએ.
ઠીક, નકર રિચાર્જ વાળી છોકરીઓ મળે, એ રિચાર્જ પતી જાય ને એટલે વી જાય.
એવું નથી કરવું આપણે, તમ તારે બાઈને દુઃખી થવા જ નહીં દો, એ ગેરંટી મારી.
એમ? વાહ વાહ.
આપણે કોઈકની જિંદગી બગાડવી શું છે મનસુખભાઈ, આપણે સુખી જ રાખવાની હોય.
હા,
આપણે આ સાદા માણસ છીએ એટલે હું કોઈ સામું જોતું નથી.
પણ હાદો વીઆઈપી થઈ જાય ને થોડોક થોડોક વીઆઈપી થઈ જાય ને.
હે? હા, તો હવે એ જ કરવું પડશે.
મસ્ત ઓલા બેબી બાલ કપાવી નાખ મસ્તીના, વન સાઈડ,
હમ હમ
અને મસ્ત કટબટ મરાવી અને ઇન્સ્ટામાં માંડ ફોટા મૂકવા જ,
હમ હમ.
અધૂરી રહી મારી પ્રીતડી ને એવા બધા માંડ મૂકવા.
એવા તો હું સ્ટેટસ મૂકું છું બે વખાના. ફેસબુકમાં આઈડી છે પાર્થ ડોબરિયા,
હા
એ મારી આઈડી છે.
હા હા,
પાર્થ ડોબરિયા કરો ને એટલે નકરા બે વખાના સ્ટેટસ હોય છે,
વાહ ભાઈ વાહ. એટલે કેવા બે વફાના? એટલે
હિન્દી બે વખા ગીતના, શુક્રિયા ને પછી ઓલું કયું ગીત કહેવાય,
એકાદી કોક મને શું ખબર
વિક્રમ ઠાકોર બે વફા, પછી શુક્રિયા ને પછી ઓલું તુજ મેં મેરી યાદ ને એ હંધાય, એ જ સ્ટેટસ છે હંધાય.
એમ?
હા,
એમને કોઈ છોકરીએ પછી હાય બાય કર્યું તું? કર્યું જ નથી અટાણ સુધીમાં.
નહીં કોઈ રિક્વેસ્ટ જ નથી મોકલતું મનસુખભાઈ.
હા, તો તો ભારે કરી. પણ હા, ગીત હારા મૂક તો આવે. અટાણ પદ્માનો સ્ક્રેચ છે, પદ્માના મુકાય.
હમ. હા, એ તમારું સાચું મનસુખભાઈ.
પદ્માના ગીતમાં ગમે છે ને પદ્મા હામી આવે.
હમ.
સમજી ગયો?
હું તમારું રેકોર્ડિંગ કાયમ સાંભળતો હોય યુટ્યુબ ઉપર.
હમ. હા, તારું તારું રેકોર્ડિંગ એ તારે સાંભળવું જો.
હા
તો તારો ફોટો બોટો મોકલતા આવડે છે ને?
હા, હંધુય આવડે.
હા, તો પછી મોકલે.
એ આ ભાઈ બેટાને ફોટો મોકલી દો.
હા, પછી આપણે આ વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા, મંજૂરી છે.
તારા પરિવારને કોઈને પ્રોબ્લેમ નથી નથી ને?
નહીં નહીં નહીં.
આપણે જેવું છે ને એકાદી છોકરી એવી હાદી આવે ને,
હા,
વીઆઈપી છોકરી તારે પોવાય નહીં.
નો કહે મનસુખભાઈ.
હાદી છોકરી હોય ને ગામડાની, એટલે તારું હાલી જાય.
હમ હા હમ તો હું
નકર વીઆઈપી માં તો શું છે, ઈ તને સાણ વાયદા કરે ને પાછા વધારે કરાય છે,
હમ
એવું થાય. સમજો
આમાં એવું છે મનસુખભાઈ, આ છોકરાની છે ને અત્યારે કઠણાઈ બહુ છે.
શું છે
આ છોકરાની કઠણાઈ બહુ છે, આમાં થાય નહીં ને ઉપાધિ કેવડી.
એ તો તારી વાત સાચી છે, પણ હવે હું તો બાઈ થી કંટાળી ગયો છું ને તારે બાઈ કરવી છે એટલે એમ થયું.
હમ આ ત્રણ ભાઈઓમાં હું એક જ રહ્યો છે. મારથી નાનો ભાઈ હતો ને એનાય લગ્ન થઈ ગયા.
તમે એક જ ભાઈ છો કે ત્રણ ભાઈ છો?
કાકા બાપાના ત્રણ ભાઈઓમાં
કાકા બાપાના નહીં, તમે હગા ભાઈઓ કેટલા?
એક જ હું હગો ભાઈ.
ઠેક ઠેક, હા એમ. એટલે પાછું ત્રણ કીધા એટલે પછી આમાં કોક સાંભળશે કે આ તો ત્રણ છે અને એક
હા, એટલે આખા આખા કુટુંબમાં હું એક જ રહ્યો, બીજા હંધાઈ પૈણી છે.
તારું થઈ જાય હાલ નહીં.
એ હા, તમારું હું આ એહસાન કોઈ દી નહીં ભૂલું મનસુખભાઈ, આ મારું કામ કરી દો ને તો.
હાલો, ના ના થઈ જાય
એ હા હા,
હો. હાલ મને તારો ફોટો મોકલ અને એવું બધું મોકલ. આપણે જમીન કેટલા વીઘા કીધી?
સાત વીઘા જમીન છે અને માંડાવર રોડ ઉપર મારે તબેલો છે અને જુનાગઢ રોડ ઉપર હું રહું છું, રાણા બાપાની આંબલી પાસે.
ઓકે, હા, ઓકે, વાહ વાહ,
ઘરના મકાન છે આપણે સ્લેબવાળા.
હા. તો એક છોકરીનું છૂટું થઈ ગયેલું છે એ હું તને કહું હાલ હો, અને એના ફોટા મોકલું, જો તમને ગમે રહે તો એકા બીજે ગોઠવજો.
એ હા હા એ હા હા ઓકે હો મનસુખભાઈ, હું તમારી એહસાન કોઈ દી નહીં ભૂલું.
ઓકે, આપણે હજી તો આ હજી આપણે વાતચીત હલાવી છીએ, પછી જોઈ જાણીને કરવાનું. આમાં જો કોઈના ફોન આવે એવું કાંઈ થાય તો એના પરિવાર કુટુંબ જોઈને પછી ગોઠવવાનું, નકર કોક જો મૂરો બટકી ગયો ને તો પૈસા ને બધું લઈને વહી જાય, પછી મને ફોન ન કરતા.
હમ
જોયા જાણ્યા વગરનું કરવાનું નહીં હો, નકર તારા નંબર ગોતી લે અને પછી તને ફોન કરે કે હા મનસુખભાઈ ઓડિયો સાંભળ્યો તો ઢીકડું ને પૂછડું ને એમાં હલાળા કરે.
હમ એ સાચું મનસુખભાઈ તમારું. હમ
પણ તમારે એનું કોઈ જોયા જાણ્યા વગર ક્યાંય પૈસા દેવા નહીં હો.
હમ હા,
ભલે, હાલ હું આ ઓડિયો વાયરલ કરું, મને તારો ફોટો મોકલ.
એ આને આ વિડીયો પાછા યુટ્યુબ ચેનલમાં આવી જાય.
હા, હમણાં જ આવી જા.
એ હા.
ઓકે.
હા, વિસાવદરથી બોલું,
હા, કોણ?
પાર્થ ડોબરિયા.
એટલે વાત તો થઈ ગઈ, હવે શું છે?
હા, પણ મેં મારા ફોટા મોકલ્યા છે.
હા, જોઈ લે હાલ.
હા, અને વિડીયો ઓલો હજી નથી આવ્યો મારો.
આવી જા બપોર પછી.
એ હા,
હે હા,
વિડીયો મૂકી દો ને, વિસાવદરથી બોલું.
હાલો હાલો મૂકી દો હવે.
યા.
ભાઈ પાર્થભાઈ, આ નંબર તમારા આમાં નાખી દો ને, મોબાઈલ નંબર.
હમ હા.
હા, તો પણ તો કોઈના ફોન આવે તો ક્યાંય ચીટિંગ બીટિંગમાં ક્યાંય ફસાતો નહીં હો.
નો ફસાવ મનસુખભાઈ.
હા, નકર કોક કે ક્યાંક વાતો કરે ને હાય હેલો કરે ને ક્યાંક ગલાઈ જા નહીં.
નો એમ તો નો આવું મનસુખભાઈ હાટીમાં.
હા, તો વાંધો કેમ કે તારું
અને મનસુખભાઈ ઓલા ફોટા જ નો આવ્યા તમે કહેતા હતી.
ક્યાં ફોટા?
ઓલા છોકરીના.
કઈ છોકરીના?
તમે આપણે વાત નહોતી.